Kutch Gandhidham ખાતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરના સર્કલને રિનોવેશન નામે ભ્રષ્ટાચારની આશંકા ગંધાવી રહી છે. તેવી શંકા ડોક્ટર બાબાસાહેબ પ્રતિમા સંઘર્ષ સમિતિના સભ્ય ભરતવી સોલંકી દ્વારા કરવામાં આવી છે. ગાંધીધામ ખાતે ઓસ્લો ખાતે આવેલા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર પ્રતિમા સર્કલ પર ઓવરબ્રિજ બની જતા, જે તે વખતે પ્રતિમાને ખસેડીને બ્રિજ બન્યા બાદ બ્યુટિફિકેશન સાથે પુનઃસ્થાપિત કરવાની તંત્ર દ્વારા બાહેધારી આપવામાં આવી. પુલ બની ગયાને ખાસો સમય વીતી જવા છતાં કોઈ પ્રકારની હલચલ ન દેખાતા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર પ્રતિમા સંઘર્ષ સમિતિ દ્વારા સમગ્ર સર્કલનું કામ કરવાની જાહેરાત કરવામાં આવી. ત્યારે સ્થાનિક ધારાસભ્ય દ્વારા 1 કરોડ જેવી વિશેષ ગ્રાન્ટ દ્વારા રિનોવેશન અને બ્યુટિફિકેશન કરવાની જાહેરાત કરવામાં આવી. હાલ ઉપરોક્ત કામગીરીની ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાઈ, જેમાં 1 કરોડ 4 લાખ ટેન્ડર સામે 2 લાખ જેટલા નીચે રકમનું ટેન્ડર કોઈ ભુજ સ્થિત ધારાસભ્યના માનીતા મારુતિ અભિયાંત્રિક દ્વારા ભરવામાં આવ્યું છે. જે કામની સરકાર દ્વારા 1 કરોડ 4 લાખ નક્કી કરવામાં આવ્યા. નીચા ભાવ કરીને ભરવાનો અર્થ એ થાય છે કે આ કામમાં ભ્રષ્ટાચાર આચરીને નીચી ગુણવત્તાવાળું કામ કરવામાં આવશે.
ગાંધીધામ બ્રિજ, બાબા સાહેબ પુલ બ્રિજ છે, એની નીચે બાબા સાહેબ પુનઃસ્થાપિત કરવા માટે તે સરકાર દ્વારા, આરએનબી દ્વારા જે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે, એ ટેન્ડર કોઈ કંપનીને પાસ થઈ ગયું છે. પણ એ બિલ બાબતે એવું લાગી રહ્યું છે કે આમાં માન્ય ધારાસભ્ય દ્વારા, ગાંધીધામના ધારાસભ્ય દ્વારા એવું કંઈક કૌભાંડ દેખાઈ રહ્યું છે. પણ આ જો સર્કલ બાબતે કાંઈ કચાશ રહેશે, કાંઈ અધુરાશ રહેશે, કામગીરી બહુ સારી નહીં રહે, તો અમે આનો વિરોધ કરશું અને એ વિરોધમાં સર્વે સમાજમાં અમારી સાથે રહેશે એવી લાગણી સાથે આપણે સૌને નમસ્કાર.
જયશ્રી મહેતા સાથે લતીફ ખલીફા, Divyang News, Gandhidham, Kutch.